રાજ્યકક્ષાના કેન્દ્રીય મંત્રી અને ભાવનગરના સાંસદ શ્રીમતી નિમુબેન બાંભણિયાએ જિલ્લાના પદાધિકારીશ્રી અને અધિકારીશ્રીઓ સાથે બેઠક કરી. નિયુક્તિ બાદ પ્રથમવાર જિલ્લાની મુલાકાતે જિલ્લાની વિવિધ પરિસ્થિતિની સમીક્ષા કરી. જિલ્લા કલેક્ટર આર.કે. મહેતાએ રસ્તાના નિર્માણ કાર્ય, પાણી પુરવઠા, વીજ પુરવઠો, સિંચાઈ, આરોગ્ય સહિતના મુદ્દાઓ અંગે માહિતી આપી. કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી તેમજ ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણિયાએ ભાવનગરમાં સર્કિટ હાઉસ ખાતે જિલ્લાના અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મંત્રીએ જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે બેઠકમાં ભાવનગર જિલ્લામાં ચાલી રહેલા પ્રગતિના કામો અને વિવિધ પરિસ્થિતિ અંગે ચર્ચા કરી હતી. જિલ્લા કલેક્ટર આર.કે. મહેતાએ જિલ્લામાં ચાલી રહેલા રસ્તાના નિર્માણ કાર્ય, પાણી પુરવઠા, વીજ પુરવઠો, સિંચાઈ, આરોગ્ય સહિતના મુદ્દાઓ પર મંત્રીશ્રીને માહિતી પૂરી પાડી હતી. મંત્રી નિમુબેન બાંભણિયાએ અધિકારીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ષ 2047 વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવાના વિઝન સાથે એ દિશામાં દરેક વિભાગોએ પરસ્પર સંકલન સાધીને કામગીરી કરવા જણાવ્યું હતું. વિકાસના કામો સમયસર પૂરા થાય એ રીતે સમયાંતરે ગુણાત્મક મોનિટરિંગ કરવા પણ જણાવ્યું હતું.